તો વલસાડ જિલ્લામાં ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર બદલોની પત્રિકા Viral થતા ભાજપ અને કોંગ્રેસ વચ્ચે વધુ એકવાર શાબ્દિક યુદ્ધ જામ્યું છે. તો Viral પત્રિકા પર કોંગ્રેસે કહ્યું કે ભાજપના આંતરિક જૂથવાદને કારણે ભાજપના જ કાર્યકરોએ પત્રિકા Viral કરી છે. તો બીજી તરફ ભાજપે પણ કોંગ્રેસ પર આક્ષેપ કરતા કહ્યું કે કોંગ્રેસ ડરી ગઈ છે, તેથી કોંગ્રેસે જ આ પત્રિકા Viral કરી છે. Viral પત્રિકા પર ભાજપના લોકસભા ઉમેદવાર ધવલ પટેલે જણાવ્યું કે ઉમેદવાર નહીં બદલાય અને ચૂંટણીમાં 5 લાખથી પણ વધુની લીડથી જીતીશું.
આ ઓપોઝિશને ઉડાવેલી વાતો છે, કારણ કે એ લોકો ડરી ગયા છે. એ લોકોને અમારું જે સમર્થન મળી રહ્યું છે, અમે દરેક સભામાં સમર્થન મળી રહ્યું છે, સોશિયલ મીડિયા પર જે અમને સમર્થન મળી રહ્યું છે, એ જોઈને આ બધી અફવા ઉડાડે છે અને એનાથી 100% થઈ ગયું કે એ લોકો હારવાના નિશ્ચિત છે.
કોંગ્રેસ દ્વારા ખોટો અપપ્રચાર કરવા માટે એમણે ઊભી કરેલી આ પત્રિકા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પાર્ટીને વરેલા કાર્યકર્તાઓ છે. ઉમેદવાર બદલવાની વાતો હોય, ઉમેદવારના વિરોધ બાબતેની વાતો હોય, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ એક વખત નામ જાહેર કર્યા પછી ભારતીય જનતા પાર્ટીના પરિવારનો જ દીકરો છે એમ માનીને પોતે જ સ્વયં ઉમેદવાર છે એ જાતનું કાર્ય ભારતીય જનતા પાર્ટીનો હરેક કાર્યકર્તા કરતો હોય છે.
પત્રિકા ફરતી થઈ છે, પત્રિકા મેં વાંચી પણ છે, પરંતુ આ ભાજપનો આંતરિક રોષ હોય એવું લાગે છે. અને જેટલા પણ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે એમને હોદ્દાઓ પણ મળે છે, મંત્રીપદ પણ મળે છે, ટિકિટ પણ મળે છે. ત્યારે સ્વાભાવિક હોય કે જે વર્ષોથી કામ કરી ચૂકેલા હોય, કરી રહ્યા હોય તેવા યુવાન હવે વયોવૃદ્ધ થઈ ગયા છે, પરંતુ એમને ભાજપમાં માન સન્માન કે હોદ્દો અથવા ઉમેદવારી કે કોઈ મેન્ડેટ મળતો નથી, એટલે એમના કાર્યકર્તાઓ દ્વારા જ આ પત્રિકા ફરતી થયો એવું લાગે છે.
અમારો પ્રતિભાવ છે, એક અમારા અનંત નેતા જે વાંસદાના ધારાસભ્ય, એમણે જે ઉમેદવારી કરાવી છે અને જે પહેલી યાદી નામ જાહેર આવ્યું છે એ જ અમારી જીત છે. વાતાવરણ માહોલ એવો બદલાયો છે કે ભાજપને ડર આવી ગયો છે કે અમારે જે વિડીયોને જોઈ છે તો આજે તમે જો ઓછામાં ઓછા કેટલા માણસો મુલાકાત કરી છે અને અમારો 100% વિજય છે. આ વખતે અનંત પટેલ અમારો એમપી બનશે, દિલ્હી જશે.